નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી Banaskantha ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત MA Parikh Fine Arts and Arts College Palanpur ના કોલેજના આચાર્ય ડોક્ટર રમેશકુમાર પટેલના માર્ગદર્શન હેઠળ ચિત્ર વિભાગના પ્રાધ્યાપક નરેન્દ્રભાઈ પટેલ અને પ્રાધ્યાપક બૈશાખી પટેલના માર્ગદર્શન હેઠળ ચિત્ર વિભાગ અંતર્ગત પ્રશસ્ત 13મા વાર્ષિક કલા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કલા પ્રદર્શન તારીખ 18 એપ્રિલથી 22 એપ્રિલ સુધી સવારે 9થી સાંજે 7 વાગ્યા સુધી સામાન્ય નાગરિકો માટે નિઃશુલ્ક છે. આ પ્રદર્શન નિહાળવા માટે આમંત્રણ છે. આ પ્રદર્શનનું આયોજન Art Gallery, Department of Painting, Gunvatiben C Choksi Kalabhavan, GD Modi Vidya Sankul, Palanpur ખાતે કરવામાં આવ્યું છે, જેમાં ચિત્ર વિભાગના છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓના ચિત્રોનું પ્રદર્શન કરવામાં આવ્યું છે અને રવિવારે આ પ્રદર્શન બપોરે 3 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી નિહાળી શકાશે.
સૈયદ છે. હું મારા કામમાં જે ઓલ્ડ હેરિટેજની ડિકેઇંગ બ્યુટી છે એ કેપ્ચર કરું છું. ફોટોગ્રાફી લઈને ફોટોગ્રાફના થ્રુ પેઇન્ટિંગ્સમાં હું દર્શાવું છું મારા કામમાં અને કલર્સને ડલ કરીને એ વસ્તુને આખી ચેન્જ કરીને જે ફેડિંગ મેમરીઝ છે એ બધી હું દર્શાવું છું. બારીઓ લાકડાથી મિક્સ મીડિયામાં કરીને બધું એ રીતના હું દર્શાવું છું મારા કામમાં, ગંદુ કલર કરીને. અને લાકડા ઉપર જે કોતરણીને કરેલી હોય છે એના ઉપર નવું કલર આવે છે, કરવામાં આવે છે, એ નવું કલરને ઉખાડીને જે એની જૂની બ્યુટી છે, ઓલ્ડ બ્યુટી, એ હું દર્શાવું છું કાર્વિંગ કરીને.